નમસ્કાર મિત્રો, જય યુવાશક્તિ. હું છું રામકૃષ્ણ સોલંકી. તમે જોઈ રહ્યા છો મારી official YouTube channel Solanki Ramkrishna. અમે તમને આપી રહ્યા છે ટેટ ટાટ પ્રત્યેની કોન્સ્ટન્ટ અપડેટ, એ પણ સત્યની નજીક હોય એવી. મિત્રો, ઘણા સમય થોડા સમય પહેલાં જાહેરાત થઈ હતી કે કચ્છમાં સ્પેશિયલ શિક્ષકોની ભરતી આવશે, એની આજે મંજૂરી મળી ચૂકી છે અને કચ્છ જિલ્લામાં પ્રાથમિક શિક્ષકોની સ્પેશિયલ ભરતી આપી ચૂકી છે. અહીંયા લખ્યું છે કે પ્રાથમિક વિભાગમાં ધોરણ એકથી પાંચ અને ઉચ્ચતર ઉચ્ચ પ્રાથમિક વિભાગ ધોરણ છથી આઠમાં. તો કે પ્રાથમિક વિભાગમાં પહેલાંથી મંજૂર થયેલી પાંચ હજાર જગ્યાઓ, જેને વિદ્યા સહાયકની ફોર્મ ભરાઈ ચૂક્યા છે એની વાત છે, અને વધારાની પચીસો જગ્યાઓ પર સીધી ભરતી થશે. અને બીજું, ઉચ્ચ પ્રાથમિકમાં છથી આઠની અંદર સાત જગ્યા સાત હજાર જગ્યાઓ વિદ્યા સહાયક પૈકી, હવે આ શબ્દ સમજવાનો છે, પૈકી. પૈકી એટલે શું? તો કે તેમાંની કઈ? તો કે જે પહેલાંની જગ્યાઓ સાત હજાર હતી એમાંથી સોળસો જગ્યા, એ છથી આઠમાં નવી સોળસો જગ્યા આપી નથી. જ્યારે એકથી પાંચની અંદર અહીંયા પહેલાંથી મંજૂર થયેલી પાંચ હજાર જગ્યાઓ જે વિદ્યા સહાયક છે. ઘણા બધા લોકોનો મેસેજ હતો કે સર, કેવી રીતે આ નવી જગ્યાઓ આપી છે, સોળસો કઈ રીતે? તો એને સમજવા માટે આ વીડિયો બનાવ્યો છે. અહીં લખ્યું છે કે પ્રાથમિક વિભાગ ધોરણ એકથી પાંચ પહેલાંથી મંજૂર થયેલી પાંચ હજાર જગ્યાઓ જે વિદ્યા સહાયકની હતી એ, અને વધારાની પચીસ જગ્યાઓ, જો ચોખ્ખો શબ્દ લખ્યો છે કે વધારાની પચીસો જગ્યાઓ જે એકથી પાંચમાં સીધી ભરતી થશે. એટલે ટોટલ આની થઈ પાંચ હજાર અને બીજી પચીસો, એમ કરીને સાત પાંચ ને બે સાત હજાર પાંચસો જગ્યાઓ એકથી પાંચની. એ જ રીતે ઉચ્ચ પ્રાથમિકમાં જોઈએ તો છથી આઠની કુલ સાત હજાર જગ્યાઓ વિદ્યા સહાયકની હતી, એ પૈકી, પૈકી એટલે કે એમાંની જ એમાંની જ સોળસો જગ્યાઓ એ કચ્છ જિલ્લા માટે સ્પેશિયલ ભરતીને ફાળવવામાં આવી છે. એટલે કે એમાં સાત હજારનો આંકડો જે છે એ સાત હજાર જ રહેશે, એમાં સોળસો પ્લસ કરવાના નથી. સાત હજાર જે જગ્યાઓ છે એની અંદર જ સોળસો જગ્યા કચ્છની છથી આઠમાં આવી ગઈ અને એ માટે આજે ભરતી માટે મંજૂરી આપી દેવામાં આવી છે અને ઠરાવ પણ એનો થઈ ગયો છે. ઠરાવ આપણે આગળના વિડીયોમાં જોઈશું. આ જગ્યાઓ ઉપર નિમણૂક મેળવવા ઈચ્છતા ઉમેદવારોએ સમગ્ર નોકરી દરમિયાન કચ્છ જિલ્લામાં જ ફરજ બજાવવાની રહેશે. એટલે કે કર્મભૂમિ જે છે, જ્યાં સુધી નોકરી કરે ત્યાં સુધી એપોઇન્ટમેન્ટ, નિમણૂક જ્યાં સુધી મળે ત્યાં જ નિવૃત્તિ લેવાની રહેશે, એવી એમને સ્પેશિયલ કેડર ઊભી કરી છે. માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રસિંહ પટેલ પટેલજીના માર્ગદર્શન હેઠળ કચ્છ જિલ્લાના ગ્રામ્ય અને સીમાવર્તી વિસ્તારોમાં ગુણવત્તાસભર શિક્ષણને સુલભ બનાવવાનો શિક્ષણ વિભાગનો પ્રયાસ છે. જોઈએ એનો ઠરાવ કે શું કહે છે, કઈ રીતે ભરતી કરવાના છે. એનો આજે લેટેસ્ટ ઠરાવ થઈ ચૂક્યો છે અને એમાં શબ્દ મૂક્યો છે એ લોકોએ તાત્કાલિક. જોઈએ કે તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસ આજની તારીખનો લેટર છે. કચ્છ જિલ્લામાં સરકારી પ્રાથમિક શિક્ષકોની ઘટ હોવાથી કચ્છ જિલ્લામાં વિદ્યાસહાયકની ખાસ ભરતીના આયોજન બાબત. તો ઉપરોક્ત વિષયના આપના તારીખના ત્રીસ બાર બે હજાર ચોવીસના પત્ર ક્રમાંક સો એંસોથી કરેલ દરખાસ્ત અન્વયે જણાવવાનું કે કચ્છ જિલ્લામાં સ્પેશિયલ ભરતી તરીકે નિમ્ન પ્રાથમિક ધોરણ એકથી પાંચમાં અગાઉ મળેલ પાંચ હજાર વિદ્યાસહાયકની મંજૂરી સિવાય વધારાની પચીસો જગ્યામાં સીધી ભરતીથી ભરવા તેમજ ઉચ્ચ પ્રાથમિક છથી આઠ માટે અગાઉ મળેલ સાત હજાર જગ્યાઓ વિદ્યાસહાયકની ભરતીની મંજૂરી અન્વયે જાહેરાત પૈકી કચ્છ જિલ્લા માટે સોળસો જગ્યાઓની ભરતી કરવા નીચેની શરતોને આધીન આથી સરકારશ્રીની મંજૂરી આપવામાં આવે છે, જે અન્વયે આનુષંગિક કાર્યવાહી તાત્કાલિક હાથ ધરવા વિનંતી છે. પહેલું છે કે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સમિતિ ગાંધીનગર દ્વારા કચ્છ જિલ્લા માટે જિલ્લા શિક્ષણ સમિતિ પાસે અલગથી માંગણાપત્ર મંગાવી કચ્છ જિલ્લા માટે જ વિદ્યાસહાયકની ભરતીની જાહેરાત આપવાની રહેશે. આ જગ્યાઓ ઉપર નિમણૂક મેળવતા ઈચ્છતા ઉમેદવારોએ ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સમિતિ પસંદગી સમિતિ દ્વારા આપવામાં આવેલ જાહેરાત અન્વયે જિલ્લા શિક્ષણ સમિતિને કચ્છ દ્વારા નિમણૂક આપવામાં આવે તો સમગ્ર નોકરી દરમિયાન કચ્છ જિલ્લામાં જ ફરજ બજાવવાની રહેશે. આવા વિદ્યા સહાયકની ભરતીની જાહેરાતમાં તથા નિમણૂકના હુકમમાં આ શરતનો સ્પષ્ટ ઉલ્લેખ કરવાનો રહેશે. ત્રીજું છે, આ ભરતીના અંતર્ગત નિમણૂક પામેલ વિદ્યાસહાયકો પ્રાથમિક શિક્ષક, ઉચ્ચ પ્રાથમિક શિક્ષક, શિક્ષણ વિભાગના અગિયાર પાંચ ત્રેવીસના ઠરાવ અને તે અંતર્ગત સુધારા ઠરાવોથી નિયત થયેલ બદલી નિયમોના વધઘટ બદલી, જિલ્લા આંતરિક બદલી તેમજ વહીવટી બદલી સિવાયની અન્ય કોઈ બદલીની જોગવાઈ લાગુ પડશે નહીં. રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓમાં વિદ્યાસહાયકની નિમણૂક કરતી વખતે શિક્ષણ વિભાગના સત્તર ત્રણ બે હજાર ત્રેવીસની આનુષંગિક ઠરાવથી નિયત થયેલ જોગવાઈઓ આ વિદ્યાસહાયકોને લાગુ પડશે. તો મિત્રો, એ જે ઠરાવ બાકી હતો એ ઠરાવ થઈ ચૂક્યો છે, એટલે હવે એ જગ્યાઓની કાર્યવાહી પણ ચાલુ થશે. એકથી પાંચ માટે કદાચ નવા ફોર્મ ભરાવાની શક્યતાઓ બની શકે અથવા તો જે ભરાયા છે એમાંથી જ એ લોકો લે, અને છથી આઠમાં તો કોઈ પ્રશ્ન જ નથી, કારણ કે એમાંથી જ જગ્યાઓ ફાળવી છે. એટલે હવે જોઈએ છે આગળ શું થાય છે, શું સૂચનાઓ છે, બધી જ તમને માહિતી આ ચેનલ પર મળતી રહેશે. ચેનલ પર જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો જો ગમે તો લાઇક અને શેર કરજો, તમારા મિત્રો સુધી આ માહિતી પહોંચાડજો. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ, જય શક્તિ. મળે છે નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ, જય શક્તિ.